ગિરનાર રૂડો લાગે છે એનું કારણ એ છે કે એની ફરતું આ ભજન વીંટવાઈને બેઠું છે સાહેબ. જેમ ગોળીમાં સાહ ખમકારા કરતી હોય અને અંદર માખણ હિલોળા લેતું હોય ને, તો ગોળી રવાય અને સાહ ફેરવનારા એમ કહેવાય કે રૂડા લાગતા હોય, એમ ગરવો ગિરનાર રૂડો લાગે છે. એનું કારણ એ છે કે આવા સંતો બેઠા છે અને રોજ એમ કહેવાય કે આમાં જોવો ને તો આવી ભજનને ખમકારા રૂપે એમ કહેવાય કે સાહેબ ફરતી હોય, સાહેબ ગિરનાર ખમકારા કરતો હોય છે કે ધન્ય છે આ ધરતીને કે જે ધરા, નકર ડુંગરા તો દેશો દેશમાં છે સાહેબ. કયો દેશ પૃથ્વી પર કયો દેશ બાકી છે કે ત્યાં ડુંગરો ન હોય? ગ્રીન હોય, લીલા, પણ કપાળે ચોખા ચોડ્યા હોય એવા નથી દેખાતા ભલામણા. ગિરનાર તો ચોખા ચોડ્યા હોય ને એવો દેખાય છે, કોઈ ઋષિ સૂતો હોય એવો દેખાય છે. અને ત્રીજી વાત એ કહું, કોની ભેગું બેહવું એમાં ખાસ ધ્યાન રાખજો. આ ચોખા છે ને બાપુ, કંકુ ભેગા ભળી જાય ને તો સદગુરુના લલાટ સુધી પહોંચી જાય. કંકુ ભેગા ભળી જાય તો સદગુરુના ભાલ સુધી, કપાળ સુધી, લલાટ સુધી પહોંચી જાય. અને મગ ભેગા ભળી જાય તો ખીચડીમાં ખપી જાય. કોની ભેગું ભળવું એ મોટામાં મોટી વાત છે ભલા માણા. ગમે ત્યાં જવા જેવું નથી ભાઈ, યુવાનોને ખાસ કહું, ગમે ત્યાં ન જાવ. આવા ભજનમાં બેસજો, આળખું આમ કાંઈ ન કરો ને, આમ ખાલી હાકલો મારો ને સાહેબ, તો અંદર ઉર્જા આવતી હોય છે. બાકી તો જવા વાળા મુંબઈ જાય છે, પણ સવારે હોય હાવ ઢીલા ઢબ, કેટલું હૈયો હૈયોમાં નાસે. અને જેનાથી તમને થાક લાગે ત્યારે માનજો કે આત્માને ગમતું નથી એવું કામ થયું છે, એનો થાક લાગે. પણ આત્માને અંદર આનંદ આવતો હોય અને એવું ગમે એટલું કામ થાય ને સાહેબ, એનો જિંદગીમાં કોઈ દી થાક ન લાગે. અને થાક ન લાગે ત્યારે માનવાનું કે આત્મા અંદરથી રાજી છે આપણો ભલા માણસ. આ ગિરનાર ચડીને આવે, બધા બેઠા હોય, કોઈ એમ કીધું કે હાશ મરી ગયા એમ. આ જેટલા રોજ તમે રોજ ઉતરજો અને જોજો, ઉતરતા હોય એને જ પૂછજો કા બાપા, અરે બહુ મજા આવે. હે? અને આજ ગિરનાર માલી પાછા અમુક ભારા લઈને આવતા હોય લાકડાને, એને પૂછજો, તૂટી ગયા માંડ એક ભારો છો, કારણ કે એ ભારા હાટું ગયા છે અને આ ભવના ભાતા હાટું ગયા છે ભલા માણા. અને જે ભવના ભાતા હાટું જાય ને એને કોઈ દી થાક ન લાગે. પ્રોગ્રામમાં તમે એક એટલા રૂપિયાની ગોર કરો, એટલા તમે અહીંયા ઉલ્લી ઉલ્લીને આપણે જાતા હોય, એટલું બધું હાલતા હોય, કોઈ દી ભજન માલી જાતા હોય ને એ ઓડિયો જાતો હોય એને કરજો ફલાણા બહુ મજા આવી, આજ ખૂબ આનંદ આવ્યો. થાક ન લાગે. થાક તો વેઠ્યું ના લાગે સાહેબ. અરે માતાજી ન્યા બેઠા છો તમે, કોયલ જેવો ટવકો, હજી આવો ને આવો કંઠો. હા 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 હા, જો આ ભજનની તાકાત બાપા. હા હા, મારે પ્રણામ હો. વાહ વાહ, આશીર્વાદ ગયો ન્યાલી માં, ન્યાલી આશીર્વાદનો ઘા કરો એટલે ફૂટ નો થાય એમ હો, નકર આના આશીર્વાદ તો ફૂટ કરાવે એવા, કારણ કે ફળું દીન આવે.
હે, આજ કંઈક માં એકવાર ઊભા થઈને દર્શન જો તો ખબર પડે જો શું જરકશી જામા પહેર્યા છે આજ એ આ ગરમીમાં. વાહ મારી માં વાહ, મારો આખે આખો રૂટ ફેરવી નાખ્યો એક જ આકલે. ક્યાં જાતો તો ક્યાં. એ બધા સંતો બેઠા છે તો કહેતા હો તો એક વાત કહું બાપુ, કેમ છો મોટા ભાઈ? બાપુ એક વાત કહું. હા, તમને જોયા ને ત્યાં મને સારું યાદ આવ્યું. એક બાપુએ કૂતરી પાળી, કૂતરીનું નામ સિન્ટુ. પેલા વાતનું છે બંધારણ લઈ લઉં કે તમે પ્લાસ્ટિક સર્જરીથી શેરો ફેરવી શકો, વાળની સ્ટાઇલ તમે ફેરવી શકો, કપડાની સ્ટાઇલ તમે ફેરવી શકો, એફિડેટ કરાવીને તમારી સરનેમ ફેરવી શકો, આંખોની અંદર મણી બદલાવીને આંખોનો કલર પણ ચેન્જ કરી શકો, પણ તમારો સ્વભાવ ચેન્જ ન કરી શકો. રાતે રાજા બન્યો હોય નાટકમાં, એ રાત પૂરતો સિંહાસન ઉપર બેસી શકે. દિવસે જઈને કાંઈ ગાંધીનગર જઈને એમ ન કે ઘટી જવા મારી ગાદી છે, કારણ કે અંદરનો મૂળ સ્વભાવ છે. આ વાત સ્વભાવ ઉપર હું કરું છું. પેલા પૂરી વાત સાંભળ્યા પછી આનો નિર્ણય કરજો, નકર બાપુ ઘણીવાર અમુક ઉતાવળા થઈને તરી ગયા, ક્યાં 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 બાત કરતા હૈ માયા, ક્યાં સિન્ટુ કી બાત કર રહા હૈ, ભજન કી બાત હો રહી હૈ. આ ભજન છે. ભજન અને સાહિત્યમાં જાજો ફેર નથી, બધા શબ્દો જ છે, આ શબ્દોનો થાળ છે. પણ ભજન કોને કહેવાય કે એ શબ્દોના થાળમાં ગોતી ગોતીને મોતી વીણી અને એક માળા બનાવી નાખે, આને ભજન કહેવાય. બાકી છે આ ભજનનો થાળ. એટલે આ વાત કેવલ સભા ઉપર છે. એટલે બાપુએ કૂતરી પાળી, એનું નામ સિન્ટુ. પણ સિન્ટુ એટલે સિન્ટુ માં બાપુ એમ કે સિન્ટુ ઇધર આવો તો કા કા કા. ઓહો, એ તમને કહું, રાતે ગુરુજી શેલા બે ત્રણ ને એ બાંજા ગાંજા માલી એમ બીબડા નોખા પાડે બેઠા બેઠા, એ સલમું બલમું ભરે ને આનંદ કરે ને. પણ સમય જાતા હવે કૂતરાનો સ્વભાવ બાપુ કડવાનો ને સમય જાતા એ કડતા શીખી. પગે લાગીને જેવા માણસ ગેટે પોગે તા શિંટુ પીંડી પકડે, સેવક ગણ તૂટ્યો કે ભલું કરે બાપુ. તેમાં એક દી જોયું તો કોઈ બીજું સેવક નહીં. બાપુ એને શેલાને પૂછ્યું, ગો બેટા ક્યાં બાત હે બાપુ, ચંદુ કઈ નહીં દિખાતા હે? બાપુ એને આપણી શિંટુ અડી જઈ. અચ્છા જિગ્નેશ કે બાપુ એ થોડોક રહી ગયો. માયા માયો ને જિગ્નેશ બાપુ બે મુઠ્ઠી વળ્યો ભરી. અપની સિન્ટુ કાઢ. અરે કે બાપુ અપની સિન્ટુ એવી એવી કાઢે. એક જણાની પગની પાંજે પીઠ પીંડીએ પાટો, અને એને મેં જ પૂછ્યું કે હું છું, મને ખબર નહીં એને લાઇન્ડર સોટે હી જીભ પકડાતી હતી. એટલે મેં પૂછ્યું એટલે હું છું પગે? મને કે કૂતરી કરડી ગઈ. હું તો હટ ન કહેવાય. મને કે નહીં કર્યું હોય. મને કે હટ કીધું તો પોગી ગઈ હતી. મેં કીધું હવે જે થવું થી મને પછી મજા આવી બાપુ, એનો આમ બ્રેક શોટ દીધો ને મને મજા આવે. આપણી તોતડી જીભ હશે ને બધાને ગમશે, પણ ખ્યાલ એટલો રાખજો તોસડી નહીં થઈ જાય હવે દેતા, નહીતર સમાજ નહીં સ્વીકારે ભલા મને. અને જીભમાં બાપુ ઘા લાગ્યા હોય ને, જીભમાં ઘા લાગ્યા હોય ને એ તો ઝટ રૂજાઈ જાય, પણ જીભના ઘા ન રૂજાય. લાગ્યા એને શબ્દના બાણ. તે બોલે ને મને મજા આવી. મેં કે પણ દવા લીધી ને? મને કે દવા લીધી હોય તો જ આવો પાટો હોય ને કઈ, મારી બાના આટલો આવો નથી, મારા બાપા જીવે છે હજી, સફેદ પાટો હોય ને. પણ મને કે તમે mayabhai, મેં કીધું હા. મને કે ઉભે રહ્યો સેલ્ફી, મને કે હા. એટલે એને સેલ્ફી લીધી ને મેં કીધું પણ મને કે mayabhai કૂતરી કરડીને છેતરાઈ ગયો. કેમ છેતરાઈ ગયો? મને કે કૂતરીમાં છેતરાણો કેમ? મને કે હું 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 રોજ કરડાવું, રોજ એક મારી ઘરે કૂતરી આવે ને કાન પકડી અને ખીજવું ને પછી મારી બે પીંડીમાં કરડાવું. મેં કીધું તો કરડે ને? મને કે દાંત જ નથી એને, તો રોજ કૂતરા પાસે કસરાવી લઉં. મને કે પીંડીયું કળે ને કૂતરું ગોતું, એને મને કે ડોગ મસાજ કહેવાય. લે, આ રોજ જે કસરાવતા હોય ધ્યાન રાખજો, કૂતરું બદલાઈ ન જાય. મને કે મારો હારું અંધારામાં આવ્યું ને મને ખબર નહોતી બદલાઈ ગયું, મારું દાંત વાળું ભટકાઈ ગયું. મેં કીધું આવું થાય? મને કે થાય, પણ મને કે ભલે કરડ્યું પણ આવી મજા મજા હું આવી? મને કે રાતે કરડેલું ને. હું કે તો રાતે કરડે કે દિવસે કરડે? રાતે કરડે તો શું મજા આવી? મને કે હવે સાંભળજો, મને કે મજા એવી આવી, રાતે દવાખાને ગયો તો ડોક્ટર નહીં, એકલા સ્ટાફ. મને કે સ્ટાફમાં પાછા એને હું બોલું એમાં મજા આવી અને એ મારે આમાં દાંત કાઢે મને મજા આવી. મને કે કરડ ભૂલી ગયો. પછી મને ડૉક્ટરને ઘીરે મોકલ્યો, એની ઘીરે ગયો ને રાતે બાર વાગે દરવાજો ખખડાયો અને ડૉક્ટર બહાર આવ્યા, દરવાજો ખોલ્યો, ડૉક્ટરને જોયા પછી તો બહુ મજા આવી. પછી હું બહુ મજા આવ્યા, એ મળ્યા ગગલાવા, બહાર બોર્ડ માર્યું છે, ડો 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 ડૉક્ટરને મળવાનો સમય છ થી નવ. બાર બાર વાગ્યે ધડે આવ્યો, મારી જેવું જેવો નીકળ્યો. પછી મેં કીધું કે બોર્ડ માણસે વાંચ્યું હોય, કૂતરે થોડું વાંચ્યું હોય. ચિન્ટુ કરતા શીખી.
સંતને ફરિયાદ કરી, બાપુ આ કૂતરી કરડે છે. અને રાતે કૂતરીને ખીજાણા સંત, સિન્ટુ કાટતી હૈ સમાજ કો, સાધુ કે સંગ રહેકર કાટના નહીં ચાહીએ બેટા, સ્વભાવ કો ફેરફાર કીજીએ કુછ. પંદર દિનો કરડી, સોળમે દિવસે પાછી કરડી, પાછી ફરિયાદ આવી અને પાછી જા સંતને ફરિયાદ કરી. એટલે સંતની આંખ ભીની થઈ. અડધીક રાતનું ટાણું હતું, કૂતરીને કીધું સિન્ટુને કે તું તારો સ્વભાવ ન છોડે તો હું ભારત વર્ષનો સાધુ છું, હું મારો સ્વભાવ કેમ છોડું? મારી સાથે રહે અને તારી પ્રગતિ ન થાય તો તો મારી સાધુતા લાજે. અને એમ કરીને હાથમાં, કારણ કે ભજનાનંદી મહાપુરુષ જેવા સંત હતા, એ હાથમાં પાણીની અંજળી લઈ અને જ્યાં એમ કે ભાઈ કૂતરી માથે નાખી ગાયનું રૂપ આપી દીધું. સાહેબ, ક્યાં ભટકનારું કૂતરું અને ક્યાં ગાય? સાહેબ, ક્યારેક ક્યારેક તો બાપુ અમે અમારી જાત ઉપર જોઈએ છે, કોણ બોલાવે, પણ સદગુરુની કૃપા થાય, ગાય મળી પૂંજાવા બાપુ, આશ્રમ જામ્યો. અને એમાં કોઈ એક મારી જેવો માણસ ત્યાં જઈને કહે છે કે બાપુ આ તમે આશ્રમમાં જગ્યા થોડી છે, આમાં ક્યાં નિરણ રાખો, ક્યાં ગાય રાખો, એની કરતાં બાજુમાં જ મારી વાડી છે, ત્યાં હું ગાયને રાખું, ત્યાં એને હાચવીશ, દૂધ અહીં મોકલી દઈશ, મને એટલી સેવાનો લાભ આપો. અચ્છા બેટા, ગૌ ભક્ત લગતે હો? બાપુ પેઢીઓથી. અચ્છા કોઈ વાંધા નહીં, લે જાઓ બેટા. ઓલો લઈ ગયો, ગાયને હાચવી, ખવડાવ્યું અને હાંજે દોવા બેઠો તા બાપુ ગા ખંભે કરડી ગઈ. ગા ઉપાડ લીધો. ગા કરડે કોઈ દી? હાંડિયું મોઢું માર લે, પણ ગરીબ માણા હોય તો કહેવામાં આવે કેવો ગરીબ, તો ગાયના ઉપલા દાંત જેવો, એ કરડે કોઈને, પણ ઉપાડ લીધો ખંભો. હણ રાડ નાખી, મોટા ભાઈ હો હો વાહડો લાવી જા, તારી માં વડકા ભરે. ઉપાડ લીધો બાપુ, વાહડે વાહડે ખીલા માલી હાકળ કાઢી, અડધી રાતે મૂકી જાય. બાપુ આલ્યો, ક્યાં હુઆ ક્યાં હુઆ નહીં, ઉપાડ લીધું બાપુ. આ તો હારું છું ખંભો હતો ને છોકરો હોત તો ખાઈ જાત, ગોરા કુંભારે ખૂંદી નાખ્યો ને અમે ભક્તિમાં ભક્તિમાં ખવડાવી દે. આ ઉપાડ લીધો. હા બાપુ સમજી ગયા સંત. ઓલાને કીધું તુમ જાઓ. ફરીવાર હવે તો ગાય છે બાપુ, લાકડી ન લઈ શકાય. અમુક લેવલ એવું શિષ્યનો આવી જાય કે તમે દીકરાનું એવું લેવલ આવી જાય કે તમે એને પછી કાંઈ ન કહી શકો. બેટા મેં તને કૂતરીમાંથી ગાય બનાવી તોય તે તારો સ્વભાવ ન છોડ્યો.
અબ ઓર એક મોકા દેતા હું. એમ કરીને જ્યાં પાણીની અંજળી નાખી, પછી તો બાપુ ઐશ્વર્યા રાયનું પાંયસ્યું ન આવે. ઇન્દ્રની સભામાં કોઈ અપસરા ઉતરી હોય એવો રૂપ રૂપના આભરણ. અન પછી જે આશ્રમ જામ્યો બાપુ, તપેલ્યું ધોવાના વારા ન આવે. તપેલું કે બેટા તેરા પ્રોગ્રામ, બાપુ પ્રોગ્રામ પ્રોગ્રામ સબ કેન્સલ, સેવા કરના હે બાપુ. આહા, હવે સાંભળજો. એમાં એક રાજા નીકળે છે, એક સંતની ઝૂંપડીએ એક રૂપને ઉચરતું જોયું. ગુરુની પાસે માંગણી કરી, બાપુ મારે લગ્ન કરવા છે. બાપુ કે મેં તો ઉસકા પાલત પિતા હું, તારી જેવું ઠેકાણું મળે તમારે ક્યાં ગોતવા જાવ? રાજાને હારે વરાવીને ક્યાં ભટકનારું કૂતરું, ક્યાં ગાય અને ક્યાં હાથમાં માળનો ઝરૂખો, હોનાની હાકલના હિંડોળા. હો બાપુ, ખુચડું ભૂણા હિંડોળો હાલ્યો, હાથમાં મળે ઝરૂખા ઉપર. બે દાસ્યો આમ વાહન ઢોળે, બે દાસ્યો આમ વાહન ઢોળે, એક દાસી સામેલી ઉપેલી વીંઝણાની દોરી ખેંચે, ઉપેલી વીંઝણો આમ આમ થાય અને હિંડોળો આખો આમ જો બાપુ, કઢાઈ હોનાના હોનાની રેખું આમ માથે ઝરે. એમાં વળી કોઈ આવીને પૂછે, મહારાણી સાહેબ કેસરવાળું દૂધ આપું? નહીં. ઘટના એવી ઘટે બાપુ કે જ્યાં રાજા પોતાના મહેલે આવે ત્યારે તો લાઇટો હતી નહીં, ઘીના દીવા. રાજા મહેલે આવે તો દીવો એ કે જગતો ન હોય. એક દી, બે દી અને ત્રીજો દી થયો, ત્રણ દિવસમાં એક પણ દિવસ એમ કહેવાય કે રાજાના મહેલમાં એક દીવો જગતો ન હોય. અને રાજાએ ભરી કચેરીમાં પ્રધાનજી નેક નામદાર, મારા રાજભવનમાં દીવા કોણ પેટાવા જાય છે? કે આપણો સગનો બાપુ, સગનને બોલાવો. સગન હાજીરો. આજે પરધાન બોલાવે સગના આવજે રે. આમાં નો આખ્યાન હોય. આજે સગનો બોલાવ્યો, સગનિયો આવી. બાપુ સગન આવી ગયો. સગના નામદાર ને પ્રણામ. પ્રણામના દીકરા, મારા રાજભવનમાં દીવા પેટ તું પેટાવા જશો? કે હા બાપુ, ત્રણ ત્રણ પેઢીઓથી અમે જ કામ કરતા આવીએ છીએ બાપુ. તમારા દાદાના અમારા દાદા પેટાવતા હતા, એના દાદાના અમારા દાદા પેટાવતા હતા. પેઢીઓનું નથી પૂછતો અત્યારે તું, અત્યારે હું છું, આવડે જ છે બાપુ. આવડેના દીકરા, ત્રણ દિવસથી જોઉં છું એક પણ દીવો જગતો નથી હોતો. અને આજ જો એક દીવો જો એમ કહેવાય ગોલાઈ ગયેલો હશે તો ઘાણીમાં નાખીને તેલ કાઢી. બાપુ તેલ કાઢવું હોય તો શીંગ છે, ચણા છે, ચણા ન હોય બાપુ, આમાં મારામાં ચણામાં તેલ નહીં નીકળે.
કાલ મારી નાખીશ. સગનાન બાપુ એવું છું કે હું તો દીવા પેટાવું છું, પણ નક્કી કોક અમને કઢવી નાખવા માટે કોઈ કાવતરું ઘડતું હશે, આ જોવું છે દીવા કોણ ઓલવે. એટલે આણે દીવા પેટાવીને સગનું હતાઈ ગયું. ત્યાં હિંડોળેલી હેઠા ઉતર્યા, જીભે જીભે બાપુ ઘીના કોળિયા સાટ્યા. ઈ સગન મગન થઈ ગયો. કા ક્યાં બાપુ ક્યાંથી લાવ્યા વાનર પૂછું. રાજાને બોલાવી આવ્યો. રાજાને કીધું કે અહીંયા આવો બાપુ, અહીંયા આવો, અમને ઘાણીમાં પસી નાખજો, પેલા ઘરની ઘાણી જવો ક્યાંથી ગોચ્યું, આ જોઈને હોરીએ જાય તો લાજાળા લોપે નહીં. આ તા રાજા હાવ હજાવા. સગના, એ સગના, સગન, હે સગના, સગનભાઈ, હા બાપુ, ગરજે ભયો. સગનભાઈ, હા બાપુ, હા હા, ખમા બાપુને ખમા. સગનભાઈ ખમા બાપુ, ક્યાંથી ગોચ્યું? સગન, એ સગનભાઈ, હા બાપુ, આવી વાત કોઈને કહે નહીં બટા, રાજ કો રાજ રહેને દો. ખમા બાપુને ખમા. પણ બાપુ હબ પાગડવા હે તો સારું, નહીં તો આ રાતમાં મારા પેટમાં આ વાત ન રહે, ફાટીને બહાર નીકળવાની. સગના નો કહેવાય પણ ન રે બાપુ. રાજાને ચૂકા કોકને કહી દે. રાતે જ ઘોડા ઉપર નાખ્યા. સીધે સીધા અડધી રાતનો મજર ભાંગ્યો, બાપુના આશ્રમમાં ઘા કર્યો. કાલ્યો બાપુ તેરા તુજ કોર પણ છુટ્ટા છેડા ક્યાં હુવા હુવા નહીં, જીભે જીભે ઘી ઉલાળે, હાવ કોડિયા સાટી જાયા. ઓ અચ્છા, કોઈ બાત નહીં, જાઓ રાજા, આપ જા સકતે. પછી રાજા સંત ખીજાણા કીધું કે બેટા, મેં તને કૂતરીમાંથી ગાય બનાવી, ગાય માલી હોનાના હિંડોળે તને બેહાડી દીધી, તોય તે તારો સ્વભાવ ન છોડ્યો. અબ મેં ક્યાં કરું? જા ફિર સે કુત્તી હો જા. પછી કૂતરી થઈ ગઈ. આપણે ઘણા નથી કહેતા ફલાણા ભાઈને ધોમ ધોમ સાહેબી, પણ પાછા હતા ને અહીંયા વહી આવ્યા. સ્વભાવ ફેરફાર ન થયો હોય અને ગુરુનું કીધું કર્યું ન હોય એ જ પાછો ફરી શકે. બાકી જેને ગુરુના વાક્ય ઉપર ભરોસો હોય કોઈ દી પાછો ન પડી શકે. પછી કૂતરી આશ્રમમાં હજી છે બાપુ. હમણાં હું ગયો છું, રોડને કાંઠે જ આશ્રમ છે. ઊભો રહ્યો, ચા પીધી, સિન્ટુ જ આવી ચા લઈ, ડોકમાં કેટલી બાંધેલી, ખણી ખણી ઘૂઘ, અત્યારે બે ત્રણ ઘૂઘરીઓ બાંધેલી છે, હું તને દેખાડે આવી છે કરે એવી સરસ બાપુ, આમ હોનાની ઘૂઘરી ખણી ખણી છીણી છીણી, જાણે કચ્છની હાંઢળી હાલી આવતી એવી ઝીણી એવી ચા પીતો હતો ને. મૂળ ઓલા રાણી બનેલા ને એટલે હવે પાછો કંઠ આવી ગયો છે કૂતરી, પણ બોલે બહુ ચોખ્ખું. તમે કીધું સિન્ટુબેન ને, મને કે હા mayabhai, પછી મેં કીધું, ચિન્ટુ, ગુરુએ એટલે એટલી કૃપા કરીને તે તારો સ્વભાવ ન છોડ્યો. શું એને જવાબ આપ્યો બાપુ કે mayabhai, ગાય થઈ તો વાડીએ વહી ગઈ, બાઈ થઈ તો મેલે વહી ગઈ, મારે તો કોઈ પણ પરિસ્થિતિમાં મારા સદગુરુનું એઠું ખાઈને જીવવું હતું એટલે મેં મારો સ્વભાવ ન છોડ્યો. ભલા, એ પણ હોઈ શકે. એટલે કીધું, ગુરુ ગોવિંદ દોનું ખડે કિસકો લાગુ પાય, કૃપા હોય ગુરુદેવ કી તો ગોવિંદ દિયો દિખાય. એટલે ભાઈ એને ભરોસે રહેવાય, એમાં પંડના ડાપણ નો ડોળાય, ભાઈ એને ભરોસે રહેવાય.